હાલો મિત્રો, જો ફાઇનલી આપણે થાનગઢ પહોંચી ગયા છીએ અને દ્વારકા જવાનું છે. રઘુભાઈના વાટે બેઠા હતા, તો રઘુભાઈ પણ આવી ગયા છે. તો જો આ બેઠા રઘુભાઈ.
જય દ્વારકાધીશ બધા મિત્રોના.
કેમ વચ્ચે કઈ તકલીફ ન પડી ને ભાઈ? ચોટીલા બોટીલા?
નહીં નહીં, તકલીફ કોઈ વસ્તુ નહીં.
હાલો તો મળવી આગળ વિડીયોમાં બને રહી. હાલો મિત્રો, ફાઇનલી જો આપણે જામનગર પહોંચી ગયા છીએ. તો આપણને દેવાયતભાઈ મળવા આવી ગયા છે જામનગરથી. તો દેવાયતભાઈ જો મળી ચૂક્યા છે.
હાલો મસાલો ખાવા.
જો મસાલો ખાવા બોલાવે છે મુનાભાઈ. તો જો મુનાભાઈની ને રઘુભાઈની અને આ અમારા પાવડા વાળા શંકરભાઈની મોજ તો કંઈક અલગ અલગ જ હોય હો ભાઈ. હું એને એટલે હું એને અમારા શંકરભાઈને તો કોઈ પોકે નહીં ભાઈ. એની પાવડા વાળી હાલે ને કંઈક બીજી હાલે, એ તો ભાઈ વિડીયોમાં ના કહેવાય, પણ મોજ એની બાકી અલગ હો, કાંઈ ન ઘટે. તો આ બાયપાસ ચોકડી છે. ફાઇનલી જો આપણે દ્વારકાધીશના દર્શન કરવા પગી ગયા છે, દ્વારકા પગી ગયા છે. તો અંદર તો શૂટ કરવાની પરમિશન નથી, એટલે આપણે સેટેથી દર્શન કરાવી દઈએ છીએ. જોઈ લો, બોલો જય દ્વારકાધીશની જય. બધા મિત્રો દર્શન કરી લીજો. જો બધા આવી ગયા છે દર્શન કરવા માટે. આ ઝૂમ કરે એટલે એટલો વાઇબ્રેટર થાય છે, કાંઈ વાંધો નહીં, ચલાવી લેજો. આ જો રઘુભાઈ છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ બધા મિત્રોને.
બધા પોગી ગયા, મુન્નાભાઈ ને આ શંકરભાઈ. તો હાલો મિત્ર, આપણે જઈએ બજારમાં. બજારનું તો આવશે પણ મંદિરનું અંદર નહીં આવે, કારણ કે શૂટની પરમિશન નથી એટલા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. હાલો મિત્રો, જો આપણે ફાઇનલી દ્વારકા પહોંચી ગયા છીએ અને દર્શન કરવા જ આવી છીએ. અંદર માણસો જાય છે દાદા, એટલે લગભગ દર્શન કરવાનો મેળ પડશે તો જઈશું, નકર નહીં જવી. અને સામે દેખાય છે મંદિર અને દરિયો પણ છે. દરિયો તો પાસે જઈને દેખાડી દઈશ, અત્યારે તમને દર્શન કરાવી દઉં. અહીં થોડોક વધારે દેખાય છે મંદિર. જોઈ લો. બોલો જય દ્વારકા. આ છે દ્વારકા, આ છે દરિયો, જોઈ લો, જોઈ લો. અહીંથી તો મસ્ત દેખાય છે. ગોમતી ઘાટમાં બધા કંઈક કંઈક નાય છે ને કંઈક કંઈક હાથ પગ ધોવે છે. આ છે દરિયો અને અહીંયા પણ નાય છે માણા ગોમતી ઘાટમાં. હાલો મિત્રો, જો આ છે ગોમતીઘાટ. અમે તો બધા જો હાથ પગ ધોઈ નાખ્યા છે. અને આને તો જો અમારા મુનાભાઈને તો આખું નવું નવું થયું હતું, પણ મેં કે ના પાડી.
એને તો પાપ ધોવા.
હા, એને પાપ ધોવા.
તો જો આપણે બેટ દ્વારકાનો દરિયો જોવા આવી ગયા છીએ, તો તમને દેખાડી દઉં દરિયો.
તો પાછા કેદી આવી નહીં અને તમને ઘીરે બેઠા દેખાડી મિત્ર, ખાસ વિડીયો આખો પૂરેપૂરો જોઈજો.
જો એમ જો હોડકા કેવા છે, આમ જો દરિયા માલપા હાલત તમ ધોકાર. વિડીયો જોજો, તમ ધોકાર આવશે.
એમે જો હેરાન થાય ના વિડીયો બનાવવા આવી છે, તમારે ઘીરે બેઠા જોવાનો, એટલે વિડીયો છે ને કટિંગ કર્યા વગર પૂરેપૂરો જોઈજો મિત્ર, બરાબર.
હા, આ મુનાભાઈ શું કે છે? હા, મુનાભાઈ શું કીધું?
એમે જો વિડીયો બનાવવા આવી છે, તમારે ઘીરે બેઠા જોવાનો, આખો જોઈજો નિરાંતે.
આ બે વાંદરી પાના ઠાકીને ટે થઈ ગયા છે,
એટલે ભાઈ કોઈ થાક્યા નથી, હું લ્યા અમારે આવી વાતો કરો.
તો કેમ બેહી ગયા?
બીડી પીવા બેઠા.
હા, થાકતા આવી થાકી તો અહીંયા આવતા છીએ અને ન આવ્યા ને એ અવશ્ય આવજો એક વાર અહીં બેટ દ્વારકા આવજો ને દ્વારકા આવજો, બરાબર.
હા, ધૂમ્રપાનની મનાઈ છે ભાઈ. એ ભાઈ, ધૂમ્રપાનની મનાઈ છે. અને વિડીયો નું કઈ કયો?
અને વિડીયો તો ગમે કે ન ગમે ફરજિયાત જોઈજો, સપોર્ટની ફૂલ જરૂર છે મિત્રો. એટલે વિડીયો તો હે, હા,
ડોલર બનાવવાના, ડોલર ડોલર.
હા, ડોલર બનાવવાના છે
ડોલર બનાવવાના સપોર્ટ કરજો લક્ષ્મણભાઈને ખાસ કરીને.
અને ઈ પેમેન્ટ આવે એટલે ઈ તમારે ને તમારા ટાઈમ બગાડેલા તમને ને તમને મોટું મીઠું કરાવવાનું છે.
હા લે,
હા, એટલે હે ને
અરે ભાઈ તું આવું
કારુભાઈને એ નહીં, કારુભાઈને મોટું મીઠું કરાવવાનું.
આખે આખો જોઈજો. હા, ઈ તો પણ ઈ પેલા ઈનો વારો છે,
કારુભાઈ એમ નહીં, કારુભાઈએ તમને કરાયું છે?
એને કઈ તંબુરો કરાયું નથી, પણ હા ડોલર બનાવવા પછી કરે ને ભાઈ.
ભાઈ, હવે તો ડોલર બને ભાઈ કરાવે ને.
ડોલર તો બે વરે નહીં બને. આ કીધું લાયની ચેનલ ક્યાં ડોલર બને છે?
હા, આપણે વિડીયોથી આપવાનું છે.
બનશે ને કઈ નહીં.
હા, લઈ મિત્ર, આપણે બેટ દ્વારકા દર્શન કરી લીધા છે. તો અંદર તો મોબાઈલ લઈ જવા દેતા નતા, એટલે અંદરના સીન તો કંઈ આવશે નહીં. અમારા મુન્નાભાઈ, રઘુભાઈ બે મોટરસાઇકલ લેવા ગયા છે પાર્કિંગમાંથી, અને અમે આવડે આવડે હાલતા થઈ ગયા છીએ, હું અને શંકરભાઈ. જો શંકરભાઈ પાછળ હાલ્યા આવે છે અને જો ઘણા લોકો પણ બધા અહીંયા લોકો જો બધા લેતા આવડે આવડે હાલવા માંડે છે. હાલો.